તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તાજેતરમાં જે છે ચર્ચામાં રહેલો ટોપિક એવો એટલે કે અટલ સેતુ છે તે તાજેતરમાં ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો. તો આ વિડીયોમાં મિત્રો છે અટલ સેતુ વિશેના અગત્યની માહિતી અને સાથે સાથે મિત્રો છે અટલ સેતુના લગતા ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ પ્રશ્ન આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને તમે અમારી ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો ચર્ચામાં કેમ? તો હાલમાં મિત્રો છે અટલ સેતુ છે ખૂબ ચર્ચામાં રહ્યું હતું. તો તે શું છે તેના વિશે આપણે સૌપ્રથમ વાત કરીએ. તો આપણા વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તેમણે છે મહારાષ્ટ્રમાં છે ભારતનો સૌથી લાંબો દરિયાઈ પુલ, મિત્રો ખાસ યાદ રાખજો, ભારતનો સૌથી લાંબો દરિયાઈ પુલનું ઉદ્ઘાટન છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું છે. અહીં તમે જોઈ શકો છો તસવીર. ત્યારબાદ મિત્રો વાત કરીએ આગળ તો Mumbai trans harbour link H T H M T H L, આ મિત્રો Mumbai trans harbour link અથવા તો તેને અટલ સેતુ છે નામ આપવામાં આવ્યું છે. આ બે નામ છે મિત્રો, અટલ સેતુ અને Mumbai trans harbour link, જેને એમટીએચએલ છે ટૂંકમાં તરીકે ઓળખવામાં આવે છે. બે નામ છે, અટલ સેતુ અને એમટીએચએલ. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ પુલનું જે નામ છે મિત્રો તે પૂર્વ વડાપ્રધાન અને સ્વર્ગવાસ એવા અટલ બિહારી વાજપેયી છે તેઓના નામ ઉપરથી છે આ જે નવા પુલનું જે નામ છે અટલ સેતુ છે રાખવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ પુલ બનાવ્યો છે તે વિશ્વનો બારમા નંબરનો સૌથી લાંબો સમુદ્રી પુલ રહેલો છે. બારમા નંબરનો આનો ક્રમ આવે છે, જે વિશ્વનો સૌથી બારમા નંબરનો સૌથી લાંબો પુલ છે મિત્રો અટલ સેતુ છે. અને તેનું બાંધકામ મિત્રો બે હજાર સોળમાં છે આનું શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ કેવડો લાંબો છે તો એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટરની લંબાઈ ધરાવે છે આ પુલ અને છ લેન ધરાવતો આ પુલ છે, છ લેન ધરાવે છે અને અઢાર હજાર કરોડ રૂપિયાનો આમાં મિત્રો છે જે જંગી ખર્ચો પણ છે કરવામાં આવ્યો હતો આ પુલ બનાવવા માટે. અને આ પુલ મિત્રો છે મુંબઈમાં સેવરીથી શરૂ થાય છે અને રાયગઢ જિલ્લાના ઉરણ તાલુકાનામાં છે આ પુલની સમાપ્તિ થાય છે. આ મિત્રો આ પુલથી છે મુંબઈ અને નવી મુંબઈ વચ્ચેનું અંતર વીસ મિનિટમાં છે જે પૂરું થઈ જવાનું છે અને બે કલાકનો સમય જે લેતો હતો હવે બે વીસ મિનિટમાં જે પૂર્ણ થવાનું છે.
તો પ્રશ્નની શરૂઆત કરીએ આપણે. તો હાલમાં મિત્રો ભારત દેશનો સૌથી લાંબો પુલ કયો છે? મિત્રો હાલની સ્થિતિમાં પૂછવામાં આવ્યું છે. તો આમાં અલગ અલગ છે પુલના નામ આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે અટલ સેતુ. મિત્રો હાલમાં જે હાલની સ્થિતિમાં છે ભારત દેશનો સૌથી લાંબો પુલ છે માનવામાં આવે છે. ત્યારબાદ અટલ સેતુનું નિર્માણ કયા રાજ્યમાં થયું છે, એટલે કે મિત્રો કયા રાજ્યમાં આ પુલ બન્યો છે? તો મિત્રો આમાં ઓપ્શન આપેલા છે અલગ અલગ, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્યમાં છે. મિત્રો આ તાજેતરમાં જ અટલ સેતુનું છે નિર્માણ કરવામાં આવ્યું છે, તે ભારત દેશનો સૌથી લાંબો પુલ તેને માનવામાં આવે છે. હવે બીજી ત્યારબાદનો પ્રશ્ન આપણે જોઈએ તો અટલ સેતુ છે તે કોને જોડે છે, એટલે કે કયા જે વિસ્તારથી કયા વિસ્તારને જોડશે? તો આમાં ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે દક્ષિણ મુંબઈથી નવી મુંબઈને છે આ જોડવાનું કામ કરશે. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ દક્ષિણ મુંબઈથી નવી મુંબઈ. ત્યારબાદ આગળ વાત કરીએ તો અટલ સેતુ છે તેની લંબાઈ કેટલી છે? તો મિત્રો અહીં લંબાઈ પૂછવામાં આવી છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે એકવીસ પોઈન્ટ આઠ કિમી જેટલી છે અટલ સેતુનું છે તે લંબાઈ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અટલ સેતુનો જે પાયો છે તે ક્યારે નાખ્યો હતો? તો અહીં વર્ષ પૂછવામાં આવ્યું છે, કયા વર્ષમાં છે અટલ સેતુનો પાયો નખાયો છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ જવાબ આવશે વર્ષ બે હજાર સોળમાં છે અટલ સેતુ બનાવવા માટે જે પાયો નાખવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ સમુદ્ર પરના ભારતના સૌથી લાંબા પુલનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો જવાબ આવશે આમાં મિત્રો ઓપ્શન ડી જવાબ આવશે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે તેમના દ્વારા છે તે આ સમુદ્ર પરના સૌથી લાંબા પુલ એટલે કે અટલ સેતુનું ઉદ્ઘાટન છે તેમના હસ્તે છે કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો અટલ સેતુ જે પ્રોજેક્ટ છે તેમાં કેટલા રૂપિયાનો ખર્ચો કરાયો છે? તો કેટલામાં બન્યું છે? તો ઓપ્શન આમાં આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે તેમાં ઓપ્શન ડી જવાબ આવશે, એટલે કે અઢાર હજાર કરોડ રૂપિયાના ખર્ચે મિત્રો છે આ અટલ સેતુ પ્રોજેક્ટ છે તે બન્યો છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો Mumbai trans harbour link બીજા કયા નામે ઓળખાય છે? તો મિત્રો આ મિત્રો બીજા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે તેમાં ઓપ્શન સી અટલ સેતુ આવશે. મિત્રો અટલ સેતુને મુંબઈ છે ટ્રાન્સ હાર્બર લિંક તરીકે પણ છે ઓળખવામાં આવે છે અને અટલ સેતુ તરીકે પણ છે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો સેતુ કયા પૂર્વ વડાપ્રધાનના નામ પરથી રાખવામાં આવ્યું છે?
તો મિત્રો, આ સેતુ છે મિત્રો અટલ બિહારી વાજપેયીના નામ ઉપરથી છે આ સેતુ જે છે અટલ સેતુ નામ આપવામાં આવ્યું છે. તેઓ છે મિત્રો જે ભારતના પૂર્વ વડાપ્રધાન છે અને તેના નામ ઉપરથી જ છે આ અટલ સેતુ છે નામ છે આ છે તે સેતુને આપવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો અટલ બિહારી વાજપેયી વિશે પણ માહિતી મેળવી લઈએ, કેમ કે તેમના નામ ઉપર જ છે આ નામ આપવામાં આવ્યું છે સેતુને. તો મિત્રો, અટલ બિહારી વાજપેયી વિશે વાત કરીએ તો તેઓનો જન્મ છે પંદર ડિસેમ્બર ઓગણીસો ચોવીસમાં મધ્યપ્રદેશ રાજ્યમાં તેઓનો જન્મ થયો હતો અને છે પચીસ ડિસેમ્બર તેમના માનમાં છે સુશાસન દિવસ તરીકે પણ છે તે ઉજવવામાં આવે છે. તે ઉપરાંત આપણે વાત કરીએ તો તેમણે છે ભાજપ જનતા પાર્ટીમાંથી પોતાની જે રાજકીય કારકિર્દી છે તેની શરૂઆત છે તેમણે ભાજપમાંથી એટલે કે બીજેપીમાંથી કરી હતી. તેઓ મિત્રો દસ વખત છે તે લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે અને બે વખત રાજ્યસભાના તેઓ સાંસદ રહી ચૂક્યા છે. ઉપરાંત દેશના તેઓ દસમા વડાપ્રધાન તરીકે તેમણે છે શપથ લીધા હતા. તેઓ દસમા નંબરના વડાપ્રધાન છે ભારત દેશના બન્યા હતા. ઉપરાંત ઓગણીસો ને બાણુંમાં તેઓને છે પદ્મ વિભૂષણ પુરસ્કાર છે તે આપવામાં આવ્યો હતો અને ઓગણીસો ચોરાણુંમાં છે લોકમાન્ય તિલક પુરસ્કાર પણ તેઓને છે તે આપવામાં આવ્યો હતો. અને છેલ્લે મિત્રો બે હજાર પંદરની વાત કરીએ તો તેમાં તેઓને છે ભારત દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન એટલે કે ભારત રત્ન છે બે હજાર પંદરમાં છે તેઓને છે આપ આપવામાં આવ્યું હતું અને સન્માન તેઓનું છે તે કરવામાં આવ્યું હતું. અહીં તમે મિત્રો છે અટલ વાજપેયીજીની જે તસવીર જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો વધારાનું એક માહિતી તમને આપું કે તાજેતરમાં જ છે અટલ બિહારી વાજપેયી છે તેઓના જીવન આધારિત છે એક ફિલ્મ પણ છે તે હાલમાં બની રહી છે. તો તે પણ મિત્રો છે અટલજીની જે જિંદગી આધારિત ફિલ્મ છે તે બાયોપિક છે બનાવવા જઈ રહ્યા છે.